Gir Somnath જિલ્લાના ગાંગડા ગામે પાંચ ગામના લોકો દ્વારા વિરોધ. હાઈવે ચક્કાજામ કરે તે પહેલા એસડીએમ દોડી આવ્યા અને મામલો થાળે પાડ્યો. ગીર સોમનાથ જિલ્લાના ઉના ભાવનગરને જોડતો ફોર્ટેક હાઈવે પર વધુ એક વખત વિવાદ જોવા મળ્યો. ઉનાના ગાંગડા ગામ નજીક મોટી સંખ્યામાં 6થી 7 ગામના લોકો અને સરપંચો ભેગા મળી વિરોધ નોંધાવ્યો. વિરોધ કરનારા લોકોએ ચીમકી આપી હતી કે તેમની માંગ ન સંતોષાતા તે ચક્કાજામ કરશે, જેને લઈ પોલીસનો મોટો કાફલો હાઈવે પર પહોંચ્યો હતો. અહીંના લોકોનું કહેવું છે કે ગાંગડાથી 6થી 7 ગામને હાઈવે સાથે જોડે છે, પરંતુ અહીં સર્વિસ રોડ ન બનાવવાને કારણે અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે. એટલું જ નહીં, ગામ નજીક હાઈવેનું જોડાણ થાય છે ત્યાં સર્કલ બનાવવાની પણ માંગ કરવામાં આવી છે. જોકે હાઈવે ચક્કાજામ થાય તે પહેલા જ ઉના એસડીએમ અને ધારાસભ્ય ગાંગડા પહોંચ્યા હતા. એસડીએમ દ્વારા 3 મહિનાની અંદર ગામ લોકોની માંગ મુજબ સર્વિસ રોડ અને સર્કલ મૂકવાની બાહેંધરી આપતા મામલો સમેટાયો. સંવાદદાતા ભાવેશ ઠાકર, Una News 24, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ઉના ન્યૂઝ 24ને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.